ભાજપમાં કમબેક થઈ રહ્યું છે, કઈ પ્રકારની અનુભૂતિ તમને લાગી રહી છે?
જાહેર જીવનની અંદર માણસે કામ કરવું હોય તો રાજકીય પ્લેટફોર્મ જરૂરી છે. હું એવું માનું છું કે મેં ભૂતકાળમાં પણ ઘણી બધી પાર્ટીઓમાં કામ કર્યું છે, તો જ્યારે ફરી વખત સ્વગૃહે પર્વત ફરવાનું થયું છે ત્યારે ચોક્કસ પ્રમાણે આનંદની લાગણી સાથે જે કામ કરવા પડશે કરીશું.
રામ મંદિરને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, તો શું તમે રામ મંદિરમાં તમે ગયા છો અને નથી ગયા તો શું congress દ્વારા રોકવામાં આવ્યા હતા ક્યારે?
કોંગ્રેસે ક્યારેય રોક્યા નથી, રોકવાનો પ્રયત્ન પણ કર્યો નથી. તમને જાણીને આશ્ચર્ય થશે કે જ્યારે હું કોંગ્રેસમાં થોડા દિવસ પહેલાં હતો અને ત્યારે અક્ષત નિધિના કળશો બધી જગ્યાએ જે ફરી હતા ત્યારે પણ મારા ઘરે એમની પધરામણી મેં ખૂબ સારી રીતે આપણે કરી હતી. એટલે મને congress પક્ષે વ્યક્તિગત રીતે ક્યારેય રોક્યો નથી, પણ એટલું ચોક્કસ પ્રમાણે કે જે મોવડી મંડળે ભગવાન રામ જ્યારે પોતાના નિજ મંદિરમાં પ્રવેશ જ્યારે કરતા હતા, એમનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે એ આમંત્રણનો અસ્વીકાર કર્યો ત્યારે ખરેખર દુઃખ થયું. અને ત્યારે પણ મેં મારી વાત નિર્ભીકપણે શીર્ષ નેતૃત્વ સામે મેં મૂકી હતી કે અમુક બાબતો એવોઇડ કરવી જોઈએ, જે નથી થઈ એનું દુઃખ થયું હતું અને કદાચ એ એટલા માટે જ આ નોબત આવી એવું કહી શકાય.
અમરીશભાઈ, અગાઉ પણ ઘણીવાર ચર્ચા થઈ છે, પ્રદેશ અધ્યક્ષે પણ કહ્યું છે કે રૂમાલ મૂકીને રાખ્યો છે, ત્યારે પણ તે વાત તમે નકારી હતી અને કહ્યું હતું કે કોંગ્રેસમાં જ છો, તો શું કોઈ અટકળો ચાલતી હતી, કઈ સેટલમેન્ટ હતું, કઈ ડીલની વાત હતી, શા માટે નકારી રહ્યા હતા ત્યારે?
એવું થતું હતું કે ભાઈ કોંગ્રેસે ઘણું બધું આપ્યું છે તો હવે હોદ્દા માટે કે સત્તા માટે જવું એ મને વ્યાજબી નહોતું લાગતું ને કદાચ એટલા માટે જ આદરણીય પાટીલ સાહેબે છેલ્લી એબીપી અસ્મિતાના 8 વર્ષના કાર્યક્રમમાં એણે જે વાત કરી હતી, આદરણીય રોનકભાઈ એમને પ્રશ્ન પૂછ્યો હતો કે કેમ આમ તમે બોલ્યા છો, ત્યારે એણે એમ કીધું કે માત્ર જાહેર મંચ ઉપરથી નહીં, એ સિવાયનું પણ મેં ઘણી બધી વાત એમને કરી છે. પણ ત્યારે મને એવું લાગતું હતું કે કંઈ કરવા જેવું યોગ્ય નથી, પણ 2-3 બાબતો મેં અગાઉ જે તમને સ્પર્શી જે બતાવી એ થયું ત્યારે એમ થયું કે હવે મારે ત્યારે એવું વ્યાજબી નથી અને સન્માનપૂર્વક એમનો આભાર માનીને મારે ત્યાંથી નીકળવું પડે.
છેલ્લો સવાલ, જે પ્રકારે ambrish der આક્રમક જોવા મળતા હતા કોંગ્રેસમાં, એ રીતે અહીંયા ભાજપમાં જોવા મળશે?
પ્રાણ અને પ્રકૃતિ માણસની એક સાથે જ જાય, થોડો ઘણો ચેન્જીસ એમાં થઈ શકે, પણ જનતા જનાર્દનના પ્રશ્ન માટે જે બાબતથી રજૂઆત મારે કરવાની થશે એવું કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.